નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ફટકો. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે આપ્યું રાજીનામું. જોઈતા પટેલે પ્રદેશ પ્રમુખને આપ્યું રાજીનામું. નડિયાદ અને પોરબંદર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં કરી જાહેરાત. ખેડૂતને પાક વીમાનું વળતર અને નુકસાનની ચૂકવણી ન કરી હોવાનો કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કર્યો વિધાનસભામાં આક્ષેપ. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં એક ફાયર કર્મચારીએ આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ડ્રાઈવર કે જેઓ ફરજ બજાવી રહ્યા હતા સુરત ખાતે, જેમણે આપઘાત કર્યો છે. અગમ્ય કારણોસર આપઘાતને લઈને હાલ ચર્ચાએ પણ જોર પકડ્યું છે. સુરતથી આ સમાચાર છે, જ્યાં ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીએ આપઘાત કરી લીધા હોવાના સમાચાર છે. સવારે છ વાગે ડ્રાઈવર કિશોર કે જે જોબ પર હાજર થયા ન હતા, જે બાદ તપાસ કરતા તેમણે આપઘાત કર્યા હોવાની માહિતી મળી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં જે ફાયર કર્મચારીએ આપઘાત કર્યો તેને લઈને વધુ વિગત.
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરત શહેરના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા હાલતમાં મળી આવતા આપઘાત કરી લીધો હતો અને ચોક્કસપણે કહી શકાય કે જે કિશોરસિંહ હતા તેઓ ફાયરની ગાડી ચલાવતા હતા, ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને તે દરમિયાન ફરજ પર હાજર ન થતા તેમના જે સાથી કર્મચારીઓ હતા તેમના દ્વારા તેમને ફોન કરીને માહિતી મેળવવાની કોશિશ કરી હતી, પરંતુ કિશોરસિંહ દ્વારા ફોન ન ઉપાડતા આખરે આ જે કર્મચારીઓ છે તેમના ઘરે ગયા હતા. ત્યાં ઘરે પહોંચતા જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કિશોરસિંહ હતા તે આપઘાત કરી લીધો હતો, તેઓ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે ચોક્કસપણે તાત્કાલિક ધોરણે તમામ કર્મચારીઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેમાં સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કિશોરસિંહની જે લાશ છે તેને નીચે ઉતારી હતી અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી હતી. સમગ્ર સમગ્ર મામલે પોલીસ દ્વારા આસપાસના જે લોકો છે તેમના નિવેદન નોંધ્યા હતા અને કયા કારણોસર આપઘાત કર્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરી હતી, પરંતુ હાલ કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી. પરંતુ કહી શકાય કે જે કિશોરસિંહ હતા તેઓ ફાયર વિભાગમાં કામ કરતા હતા અને ક્યાંક ને ક્યાંક માનસિક તાણ અનુભવતા હતા, તેના કારણે આપઘાત કર્યો હોય તેવી ક્યાંક ને ક્યાંક શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે અને ફાયર વિભાગ દ્વારા પણ જાણકારી આપવામાં આવી હતી કે કિશોરસિંહ દ્વારા જે આપઘાત કર્યો છે તેનું કારણ હાલ જાણવા મળ્યું નથી, પરંતુ પોલીસ તપાસ કરી રહી છે.
આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સુરતમાં ફાયર વિભાગમાં કર્મચારી તરીકે કાર્ય કરતા ફાયર ઓફિસર કે જેમના દ્વારા તેમને ફોન પણ કરવામાં આવ્યો, પરંતુ સવારે તેમને ફોન ન ઉઠાવ્યો, જે બાદ તપાસ કરતા તેઓ ગળે ફાંસો ખાયેલી હાલતમાં જોવા મળ્યા. હાલ પ્રાથમિક અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે તેમને જે કામ કરી રહ્યા હતા તે દરમિયાન જે જે રીતે માનસિક તણાવ અનુભવાયો, જેના કારણે તેમને હાલ આપઘાત કર્યા હોવાનું અનુમાન છે. જો કે આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
જી સર, આપનું નામ?
મારું નામ Printesh Patel, Dabholi fire station sub fire officer, station in charge.
G sir, કઈ ઘટના થઈ, શું છે?
ઘટનામાં સવારે છ વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. આઠથી દસ ફોન કરીને એમણે ફોન ના ઉચકા ફોન ના ઉચકા એટલે કર્મચારી સાડા છ વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. સાડા છએ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ. ત્યારબાદ પોલીસ કંટ્રોલને, ફાયર કંટ્રોલને, લાગત અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલ. એકસો આઠની ટીમને બોલાવેલ. એકસો આઠની ટીમના હાજર કર્મચારીઓએ એમને મૃત જાહેર કરેલ. ત્યારબાદ પોલીસ ઇન્વેસ્ટિગેશન ટીમ અને પોલીસ ટીમ દ્વારા સદર બોડીને સ્મીમેર ખાતે રવાના કરેલ છે, જેથી કર્મચારી આજે હાજર નથી.
ફેમિલીમાં કોણ કોણ હતું ઘરમાં?
ફેમિલીમાં એમની એક તેર વર્ષનો એક છોકરો છે અને વાઈફ છે, જે બંને હાલમાં ગામ છે અને આ કર્મચારી ઘરમાં એકલા છેલ્લા બે ત્રણ દિવસ ત્યાં હતા.
આગળ વાત કરીએ, મહત્વના સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરમાં પહેલી માર્ચ શુક્રવારના રોજ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ રહેશે, કારણ કે જામનગરવાસીઓને ઘણા બધા લાભો મળવાના છે. અહીં પ્રાથમિક અહેવાલો અનુસાર જામનગરમાં રૂપિયા ત્રણસો કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાનું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જામનગરમાં આવે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત જામનગરમાં કારણ કે અનંત અંબાણીના પ્રી વેડિંગનો સમારોહ પણ શરૂ થઈ ગયો છે, ત્યાં પણ તેઓ હાજરી આપી શકે છે.
ત્યારે આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા જોડાઈ ગયા છે. પરાક્રમસિંહ, જામનગરમાં હાલ બધા જ મહેમાનોનું જે આવવાનું છે તે શરૂ થઈ ગયું છે, કારણ કે એક તરફ જામનગરને ઘણા બધા કરોડોના વિકાસ કાર્યોના જે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાના છે, ઘણી બધી ભેટ મળવાની છે, બીજી તરફ અનંત અંબાણીના પ્રી વેડિંગનો સમારોહ છે. હાલ કેવો માહોલ છે અને ખાસ કરીને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ગૃહમંત્રી હર્ષ સંઘવીના આગમનને લઈને વધુ સમાચાર?
એ પ્રીતિ, જણાવ્યું કે જામનગરમાં ટૂંકા ગાળામાં જ મુખ્ય રાજ્યના મુખ્યમંત્રી આવવાના છે બીજી વાર, ત્યારે જામનગર ત્રણસો કરોડના લોકાર્પણ કરવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આવી રહ્યા છે. અને હાલમાં અટાણે ત્યાં રિલાયન્સમાં જે નીતિન અંબાણી છે, ત્યાં અંબાણીના પરિવારમાં જે પ્રી વેડિંગનું જે પ્રસંગ છે તેના પ્રસંગમાં પણ હાજરી આપશે. અને રિલાયન્સમાં પ્રી વેડિંગ મશીનનો અનંત અંબાણીના જે પ્રસંગ છે તેમાં અત્યારે હાલમાં અત્યારે સ્ટાર બોલિવૂડના સ્ટારોની પણ હાજરી આપવામાં આવી છે. જી
જી, ખાસ કરીને જે રીતે આપે જણાવ્યું કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી જે વિકાસના કાર્યો છે તેના લોકાર્પણના સમારોહમાં ઉપસ્થિત રહે છે, કયા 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 કાર્યો છે, કયા કયા વિકાસ કાર્યો છે જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે?
પ્રીતિ, જામનગરમાં જે લાખોટા તળાવ છે, જે ભુજિયો કોઠો બનાવવામાં આવ્યો છે તેનું પણ લોકાર્પણ કરશે. અને હાલમાં અત્યારે જામનગરમાં જે મોટા બ્રિજ છે બીજા બનવાનો છે ઓવરબ્રિજ, તેનું પણ લોકાર્પણ કરવામાં આવશે. એમ કરીને તમામ લોકાર્પણ કરશે અને ત્રણસો કરોડના લોકાર્પણ કરવામાં આવશે અને આ લોકાર્પણ કરી અને રિલાયન્સ જાય તેવી પણ શક્યતા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે જામનગર ખાતે કે જ્યાં ત્રણસો કરોડના આશરે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી જામનગર આવે તેવી શક્યતાઓ છે, જેને લઈને પણ તૈયારીઓ થઈ રહી છે. અને બીજી તરફ અનંત અંબાણીના પ્રી વેડિંગ સમારોહમાં પણ મુખ્યમંત્રી હાજરી આપે તેવી શક્યતાઓ. આગળ વાત કરીએ, Gujarat ના નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં બે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી, જેના પર ખુશી વ્યક્ત કરતા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી અને નાણામંત્રીનો આભાર માનું છું. નડિયાદ સરદાર પટેલનું જન્મસ્થળ છે અને ઐતિહાસિક નગર છે. હવે મહાનગરપાલિકા તરીકે ગ્રાન્ટ વધુ મળશે, જેથી શહેરનો વિકાસ ઝડપી બનશે.
સૌપ્રથમ તો હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે નડિયાદને મહાનગરપાલિકા બનાવવા માટેની આજે જાહેરાત કરી.
મારે કહેવું જોઈએ કે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં બે કિલોમીટર દૂર ઉત્તરસંડા સ્ટેશન, જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે, અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તરસંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે. એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી. અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબે પણ આના માટે રજૂઆત કરી અને નડિયાદને મહાનગરપાલિકા માટે બનાવવા માટેની રજૂઆત કરી હતી. એમાં મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા અને આજે જ્યારે કનુભાઈએ વિધાનસભાની અંદર જાહેર કર્યું ત્યારે પણ તેમણે ઉલ્લેખો કર્યા છે. એટલે સરદાર સાહેબના જન્મસ્થળને મહાનગરપાલિકા બનાવવા બદલ ફરીથી એક વખત હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભાવનગર પશ્ચિમ વિધાનસભા અંતર્ગત આવતા અમુક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાનું જાહેરનામું સરકારે બહાર પાડ્યું છે. તેના પર ખુશી વ્યક્ત કરતા ધારાસભ્ય જીતુ વાઘાણીએ કહ્યું કે રાજ્ય તેમજ ભાવનગરમાં પણ નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્યની જવાબદારી છે અને જવાબદારી સરકાર નિભાવી રહી છે. અશાંત ધારા સમિતિ તેમજ ભાવનગરના કાર્યકર્તાઓએ મને સતત રજૂઆત કરી હતી, જેની રજૂઆત પ્રતિનિધિ તરીકે મુખ્યમંત્રી સમક્ષ મેં કરી હતી, જેનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને ગઈકાલે અશાંત ધારાનું જાહેરનામું રાજ્ય સરકારે બહાર પાડ્યું છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા. મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંતધારો લાગુ પડતો હોય છે.
ખૂબ ઝડપથી, એટલે કે માત્ર ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંતધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું.
બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ પાસ થયેલા લોકો અંતર્ગત એક પણ લોકોની ભરતી ન કરી હોવાનું કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે દાવો કર્યો છે. તેમણે કહ્યું કે વિધાનસભામાં પૂછેલા પ્રશ્નના સરકારે આપેલા જવાબ અંતર્ગત સરકારે સ્વીકાર્યું છે કે બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ અંતર્ગત કે પણ ભરતી કરવામાં આવી નથી. આમ સરકારને શિક્ષકોની ભરતી કરવામાં કોઈ જ રસ લાગતો નથી.
ચાર લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ વનની અંદર ત્રેવીસો અને ટેટ ટુની અંદર તેત્રીસો ઇઠોતેર બે હજાર બાવીસની અંદર ભરતી કરવામાં આવી. બે હજાર ત્રેવીસની અંદર એક પણ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી. મંત્રીશ્રીએ મને જવાબ આપ્યો, એ જવાબ અને રાજ્ય સરકારે વિભાગે જે વિધાનસભાની અંદર જે જવાબ આપ્યો તો એની અંદર આંકડાની અંદર ભૂલ હતી. મેં મંત્રીશ્રીને કહ્યું તો એમને ખુલાસો કર્યો કે અમે જે વિદ્યા જે જ્ઞાન સહાયકની ભરતી કરી છે એમાં લખી નથી. એટલે જ્યારે તમે શિક્ષકોની ભરતી ના કરી શકતા હોય અને ચાર લાખ જેટલા ટેટ ટાટ પાસ થયેલામાંથી માત્ર છપ્પનસો જેટલા ઉમેદવારોની શિક્ષક તરીકે ભરતી થાય અને એ પણ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના વર્ષની અંદર એક પણ ભરતી થઈ નથી. આ બહુ ગંભીર બાબત છે, સરકારે વિચારવું જોઈએ. એકવાર વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપતો હોય તો એની પાછળ એને મહેનત કરવી પડે છે, ખર્ચ કરવો પડે છે અને આવો મહેનત કે ખર્ચ કર્યા પછી એ વિદ્યાર્થીને નોકરી ના મળે એના લીધે એને હતાશા થાય છે અને એના લીધે ઘણીવાર આત્મહત્યા પણ થાય છે.
કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પણ રાજ્ય સરકાર સામે આક્ષેપ કર્યા હતા અને કહ્યું કે સરકારે હજુ સુધી ખેડૂતોને થયેલા નુકસાનની ચૂકવણી કરી નથી. મારા મત વિસ્તારમાં અંદાજે દસ હજાર ખેડૂતોને પાક વીમાનું વળતર મળ્યું નથી અને વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર પણ હજુ તેમને મળ્યું નથી.
સો છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા ત્રણ કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં દસ હજારની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને ચાર કરોડની ઉપર તેનું તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે, આજે ચાર ચાર વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. ચાર વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતે પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આગામી સાતથી દસમી માર્ચ સુધી યોજાશે. દાહોદના ઝાલોદથી યાત્રા Gujarat માં પ્રવેશ કરશે અને Gujarat ના સાત આદિવાસી જિલ્લામાં ફરીને દસમી માર્ચે Gujarat મહારાષ્ટ્રની સરહદે આવેલા નવાપુરથી મહારાષ્ટ્ર જશે. રાહુલ ગાંધીની આ યાત્રામાં મધ્ય અને દક્ષિણ Gujarat ના મોટાભાગના આદિવાસી વિસ્તારોને આવરી લેવાનું આયોજન છે. યાત્રાનો રૂટ નક્કી કરવા સ્થળ નિરીક્ષણ માટે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રભારી મુકુલ વાસનિક યાત્રાની પૂર્વ તૈયારી સ્થળ નિરીક્ષણ માટે દાહોદ જનાર છે. ત્યારે આજે અમદાવાદમાં પ્રભારી મુકુલ વાસનિકનું આગમન થયું હતું.
देखिए, सात मार्च को हमारे नेता आदरणीय राहुल गांधी जी भारत जोड़ो न्याय यात्रा को लेकर यहाँ पर Gujarat में प्रवेश करेंगे और उसी की तैयारी के सिलसिले में पहले से ही हमारे तमाम साथियों ने तैयारी शुरू की। आज भी हम तैयारी के दृष्टि से हम अलग अलग जगह जाएंगे और एक समीक्षा करेंगे कि कहाँ तक के हम तैयारी कर चुके हैं और क्या कुछ करना और बाकी है। उसी सिलसिले में ये दौरा है। देखिए, हम ये समझते हैं कि दो हज़ार चौदह से लेकर अब तक सहस्त्र शस्त्रों के साथ चारों दिशाओं से भारतीय जनता पार्टी ने भारत के लोकतंत्र के ऊपर हमला बोल दिया है। अलग अलग तरीके से, अलग अलग औजारों से, अलग अलग शस्त्रों से भारत का लोकतंत्र कैसे कमजोर होगा, ये काम भारतीय जनता पार्टी लगातार करते आई है। हिमाचल प्रदेश में जो कुछ हुआ वो इसी क्रम में एक और काम भारतीय जनता पार्टी ने किया जिसकी हम कड़े से कड़े शब्दों में निंदा करते हैं। लोकतंत्र में लोक विश्वास हासिल करना है, लोकतंत्र में लोक मर्यादा रखने की आवश्यकता होती है, लोकतंत्र में लोक विश्वास कैसा कायम रहेगा इस सिलसिले में काम करने की आवश्यकता होती है। लेकिन जो दृश्य वहां पर हिमाचल प्रदेश में देखा वो इसके विपरीत है। देखिए, गठबंधन अलग अलग राजनीतिक दलों में करते हुए कठिन फैसले लेने पड़ते हैं, लेकिन मैं यहाँ पर पूरे जिम्मेदारी के साथ आपके सामने कहना चाहूँगा कि हमने तमाम हमारे साथियों के साथ में विचार विमर्श किया और अंत में जाकर हमने आम आदमी के साथ में, आम आदमी पार्टी के साथ में हमने गठबंधन करने का फैसला किया, जिसमें अलग अलग सीटें कौन लड़ेगा उस पर विस्तार से हमने जानकारी सभी के समक्ष रखी है। मुझे पूरा भरोसा है कि कांग्रेस के सभी साथी हर स्तर पर पूरे तन मन धन के साथ में हमारे गठबंधन के तमाम प्रत्याशियों को कामयाब करने के दिशा में प्रयास करेंगे। देखिए, कौन किस लिए पार्टी में आया और किस लिए पार्टी से चले गया, ये पिछले दिनों की कुछ घटनाओं से Gujarat के मेरे सामने एक बहुत बड़ा प्रश्न खड़ा करती है। हम समझते थे कि कुछ ऐसे लोग जिनको संगठन ने अलग अलग स्तरों पर काम करने की जिम्मेदारी सालों साल सौंपी है, वो संगठन के साथ ऐसे समय खड़े रहेंगे जब भारत के लोकतंत्र के साथ और भारत के संविधान के समक्ष बहुत बड़ी चुनौती है। लेकिन कमजोर दिल रखने वाले अगर छोड़कर चले जाते हैं तो मैं समझता हूं कि ये पार्टी के लिए कोई नुकसानदायक होगा, ऐसा नहीं होगा। ऐसे संघर्ष में मजबूत दिल वाले, मजबूत इरादे वाले लोगों की आवश्यकता रहती है। कमजोर दिल रखने वाले ऐसी लड़ाई नहीं लड़ सकते।
Gujarat ના દરિયા કિનારામાંથી ડ્રગ્સ જેવા માદક પદાર્થોની હેરાફેરી રાજ્ય સરકાર, પોલીસ અને સુરક્ષા એજન્સીઓ માટે સતત પડકાર સમાન રહી છે. Gujarat ને ફરીથી નશીલું બનાવવાનો કારસો રચાયો છે. હજુ થોડાક દિવસ પહેલા જ ગીર સોમનાથના વેરાવળ બંદર પાસેથી ઝડપાયેલો નશીલા પદાર્થોનો મોટો જથ્થો પકડાયો હતો. ત્યાં ફરી એકવાર Gujarat ના દરિયા કિનારેથી ત્રણ હજાર કિલો ડ્રગ્સ ઝડપાયું. નેવી અને કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સમુદ્રમાંથી ઈરાની બોટની સાથે ચાર ક્રૂ મેમ્બરોની ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી મળી છે. કરોડોના હશીશ સાથે અન્ય ડ્રગ્સ પણ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠામાં બસો પચાસ વીઘા કરતાં વધુ મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે. સાબરકાંઠાના ખેડૂતો વંશ પરંપરાગત જે ખેતી છે તે છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. સાથે જ વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે. ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે, જેમાં શાકભાજી કે ફળફળાદીની ખેતી દિવસે ને દિવસે વધી રહી છે. મોસંબીની વાત કરીએ તો જિલ્લામાં બસો પચાસ વીઘા કરતાં વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામ કે જ્યાં સો વીઘા કરતાં વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે.
પહેલાં અમે આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં આ વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું વીસ એક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
અમારા ગામ મેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે. એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એંસી હજારથી એક લાખની આવક થાય છે. આમાં ખેડૂતને ફાયદો કે બાગાયતી, અમારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે. આ રીતે ટોટલી બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે.
જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં આગામી પાંચ માર્ચ અને આઠ માર્ચ સુધી પ્રસિદ્ધ મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થશે. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાના આયોજન અંગે તંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. મેળો માણવા આવતા લાખો શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે અને પારંપરિક રીતે યોજાતી વિધિ સરળતાથી થાય તેમજ મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે ત્યારે વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આયોજન જરૂરી છે. ત્યારે મેળાની તૈયારીઓ વચ્ચે પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ સહિત તમામ એજન્સીઓ મેદાનમાં ઉતરી હતી અને જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ સર્ચ કરીને તમામ નિરીક્ષણ કર્યું હતું. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.